નમસ્કાર, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ અને હું છું આપની સાથે દીપાલી. આપણે જોઈએ છીએ કે અત્યારના જે યુવા અવસ્થામાં જે યુવાનો છે એને કેટલી જાહો જલાલી મળતી હોય છે, છતાં પણ એમને ઘરની બહાર નથી નીકળવું, એમને તડકો લાગે છે, એમને કામનું કહો તો કામ નથી કરવું, એટલા એટલા નાટકો કરતા હોય છે, કારણ કે એમને કામ નથી કરવું. અત્યારના જે યુવાનો છે એ કામચોર એક રીતે જોઈએ તો બનતા જઈ રહ્યા છે. તો બીજી તરફ આપણે એવા પણ માણસો જોઈએ, કહેવાય ને કે ગરીબી બધું કરાવે છે. તો અહીંયા જ હું રસ્તામાં જઈ રહી હતી ત્યાં એક બા મને એવા મળ્યા, એમની ઉંમર 80 વર્ષની છે અને 80 વર્ષની ઉંમરે પણ તેઓ અત્યારે કામ કરે છે. તેઓ દુકાન ચલાવે છે અને આ દુકાનમાં તેઓ મકાઈ જે છે તે વેચે છે. તો 80 વર્ષની ઉંમરે જો બા આટલું બધું કામ કરતા હોય તો આપણે યુવા અવસ્થામાં બેસવું એ ક્યાં ક્યાં સુધી વ્યાજબી છે? તો હું બાને તમને મળાવવા જઈ રહી છું. બા આપણી સાથે છે. બા, શું છે તમારું નામ?
લક્ષ્મી.
બા, તમે કેટલા વર્ષથી અહીંયા આ ચલાવો છો?
અમે આ 4-5 વર્ષથી વેચવી છે, રોડ થયો ને તારનો.
અને તમે કેટલા વાગે સવારમાં આવી જાઓ છો અને રાત્રે કેટલા વાગે જાઓ છો?
8 વાગે, 7 વાગે, 8 વાગે આવીએ, 8 વાગે સાંજે ઘરે જ આવીએ.
તો પછી જમવાનું ને બધું અહીંયા જ કરવાનું?
ના, આ બપોરે જમવાનું ને ઘરે જઈને પછી જમવાનું.
અચ્છા, અને તમે કેમ આ કામ કરો છો?
અમારા છોકરા નાના નાના છોકરા છે, એટલે એને એકલો છોકરો છે ને 7 છોકરીઓ છે, એટલે એકલાથી પૂરું ન પડે એટલે બેહવું પડે છે.
સાચી વાત છે બા, એટલે પૂરું ના પડે એટલે ક્યાં કરવું પડે.
હા,
તમે આટલી ઉંમરે પણ કામ કરો છો, અમને જોઈને ખૂબ જ ખુશી થઈ.
એના છોકરા બાપડા ખાય એટલે સુખી થાય, એમ એક ટક રોટલો મળે તો બહુ થઈ ગયો એમને એવું.
સાચી વાત છે બા, પણ આટલી ઉંમરે કેટલા બધા હેલ્ધી છે અને કામ કરે છે. આપણે પણ એમના પાસેથી ઇન્સ્પિરેશન લેવું જોઈએ કે કામ કરવું જોઈએ. શું કહો છો બા?
હાથ મજૂરી વાળા છે બેન, અને અહીં ગામમાં રહેતા 50 વર્ષથી અહીંયાથી ખાલી કરાવીને ઠેઠ નદીની કાંઠે કાઢ્યા છે. એને એ સરકારી જમીન હતી.
કેમ ખાલી કરાવ્યું? સરકારી જમીન હતી એટલે ખાલી કરાવ્યું. તો એની જગ્યાએ બીજી જગ્યાએ ક્યાં આપ્યું નહીં?
હા, એ ઠેઠ નદીના કાંઠે આવેલું છે, મહાણ સાપરીની પાસે. એ એમના ઝૂંપડપટ્ટી કરીને પડ્યા છે.
એટલે ઝૂંપડપટ્ટી જેવું આપ્યું છે, ઘર નથી આપ્યા?
હા, ના, ઘર નથી આપ્યા. અમે અમારા હાથે ઝૂંપડપટ્ટી બનાવી છે, જગ્યા આપી છે રહેવા માટે.
તો ખાલી જગ્યા જ આપી છે એવું? તો મકાન આવાસ યોજના આવે એ નથી આપે?
ના, એ નથી આવ્યું. આવી મજૂરી કરી, દારી કરવી, મજૂરી કરવી, છોકરો રિક્ષા ચલાવે, એમાં ભાડું મળે તો લાઈન દે ને બૈરા છોકરાને, ના મળે તો શું દે એવું.
હા, સાચી વાત છે. એટલે એવડી ઉંમરે બાને કામ કરવું પડે છે, ખૂબ જોઈને આમ.
એના લીધે કઈ છોકરા મને નથી કહેતા કે તમે કામ કરો, પણ આપણે બેસી રહેવું કરતા પગ હાલે ને ત્યાં સુધી કરવાનું કામ બેન.
હા, સાચી વાત છે બા, કરવું જોઈએ.
એ હા હા, સાચી વાત છે.
અત્યારના છોકરા તો કરતા પણ નથી બા. કેવી જાહો જલાલી મળે છે, ઘરે બધું તૈયાર ઉપર મળતું હોય.
હા, બધું છે. અમાર તો છોકરાનો બચારા સાહો ચલાવેલી નથી.
એ જ ને, બીજા છોકરાઓને બધાને એવી જાહો જલાલી.
ગરીબ, હા, ગરીબ માણસ આ તો ગામડામાં રહેવી છે. જો મજૂરી મળે તો કામ કરવી, નકર ના કરાય, એવું બધું.
સાચી વાત છે. અને આ તમારે તો ખાલી ચોમાસા પૂરતું જ હશે ને?
હા, ચોમાસા પૂરતું.
પછી તો વળી આય બંધ ને?
આય બંધ બેન અમારે.
એટલે આ ચોમાસા પૂરતું જ 4 મહિના જ બા ને આ કામ છે.
4 મહિના, 2 મહિના ચાલે, મહિનો દોઢ મહિનો ચાલે, પછી તો મકઈ કોઈ ન ખાય.
સાચી વાત છે.
ના.
એટલે આવા માણસોની પણ હેલ્પ કરવી જોઈએ. આમ તમે રસ્તામાં ક્યાંય જાઓ તો આવા માણસોની પાસેથી જ લેવું જોઈએ. આપણે 5 સ્ટાર હોટલમાં જમતા જ હોઈએ છીએ, આપણા પાસે એટલા પૈસા છે તો આવા માણસોની હેલ્પ કરીએ, મદદ કરીએ તો એમને પણ ક્યાંક કામે લાગે એવું મદદ કરવી જોઈએ, નહીં બા?
હા, એ તો સત ને બેન.
હા, કામે લાગે એટલે મદદ કરવી જોઈએ.
કોઈ ના કરે બેન, ગરીબ માણસનું કોઈ નથી, સરકાર તે કોઈ તો
સરકારે નથી નહીં?
ના, કોઈ નથી. ગરીબ માણસનું કોઈને વોટિંગ લેવા હોય, એવું બધું લેવું હોય તારે આપણું ના કે આવો વોટ દેવા, પછી કોઈ નહીં.
તો સરકાર એક બાજુથી ઘર લઈ લે છે અને આપતા પણ નથી, ત્યારે ઘણા એવા લોકો છે જેને ઝોપડપટ્ટીમાં રહેવું પડે છે. બા પણ એ જ છે કે બાએ ખુદ કીધું કે અમે ઝોપડપટ્ટી બનાવી અને રહીએ છીએ, જાતે રહીએ. બાનો આ જે ધંધો છે એ માત્ર ને માત્ર 4 મહિના જ ચાલે છે. આપ જોઈ શકો છો આટલી ઉંમરે પણ બા કામ કરે છે. 4 મહિના પૂરતું જ હોય છે, ચોમાસામાં આ ધંધો ચાલે છે અને જેવો ચોમાસું પૂરું થાય એટલે બાનો આ ધંધો બંધ પડી જાય છે, કારણ કે મકાઈ તો ખાલી ચોમાસામાં જ હોય છે. અને એમાંય બાએ કીધું એવી રીતે ખાલી ને ખાલી એક મહિના જ આ ધંધો સારી રીતે ચાલે છે. તો આમાં કઈ રીતે ગુજરાન ચલાવવું એક મોટો પ્રશ્ન છે. એટલે સરકારે પણ આવા લોકોની મદદ કરવી જોઈએ. સરકારે જો આવાસ, તમે મકાન લઈ લો છો તો આવાસ યોજના માટે જે મકાનો બનાવ્યા છે એમાં આપવા જોઈએ.